ગુજરાત તેમજ મધ્યપ્રદેશમાં ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મધ્યપ્રદેશના મેઘનગરમાં તેમજ ગુજરાત દાહોદના અનાસ ગામમાં ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ફાગણિયા ગાવાના શોખીન ભાઈઓ તથા બહેનો બહુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ફાગણ મહિનો એટલે હોળીના તહેવારનો મહિનો. હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફાગણના ગીતો ગવાતા હોય છે, જેમાં ભારત દેશના દરેક રાજ્યોમાં ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં મધ્યપ્રદેશના મેઘનગર ખાતે તેમજ ગુજરાતના દાહોદ શહેરના અનાસ રાછડા ખાતે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના ફાગ રસિકો ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઢોલ નગારા સાથે રાજા રજવાડોના બહેરવશ સાથે લબાના સમાજના ભાઈઓ બહેનો આવી પહોંચ્યા હતા અને ભક્તિભાવપૂર્ણ ભજનો, ફાગ લાવણી, દોડા, છંદ મોડી રાત સુધી લલકાર્યા હતા. ફાગણ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓનો અલૌકિક પ્રેમના દર્શન થાય છે, જેમાં ફાગણ મહિનાને અનુરૂપ હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફાગ લાવણી ગીતો ગાવામાં આવે છે અને એકબીજાને અબીલ ગુલાલ લગાવવામાં આવે છે, જેમાં બહેનો ભાઈઓએ ગરબાની સ્ટાઇલમાં આનંદ ઉત્સાહ સાથે ફાગણના ગીતો ગાવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં લબાના સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.